Ajay Swadiya, President, Jamnagar District Cricket Association. અમો એટલે કે જામનગર ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત જામનગર જિલ્લાના સંયુક્ત ઉપક્રમે અમે બહાદુરભાઈ કોઠારી ટુર્નામેન્ટનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. બહાદુરભાઈ કોઠારી ટુર્નામેન્ટ છે એ આ લગભગ ચોથી વખત આપણે યોજવા જઈ રહ્યા છીએ, પરંતુ આ વખતે એક અલગ જ પ્રકારથી અમે આ ટુર્નામેન્ટનું આયોજન કરી રહ્યા છીએ, કારણ આ વખતે અમે છ કેટેગરીની અંદર આ ટુર્નામેન્ટ રમાડવાના છીએ. સૌપ્રથમ under twelve, under fourteen, under sixteen, under nineteen અને ઓપન કેટેગરી. ઉપરાંત મહિલાઓની પણ એક ટુર્નામેન્ટ અમે આમાં સમાવેશ કરેલ છે. જો મહિલાની ટીમો બરોબર મળશે તો નોકઆઉટના આધારે, નહીં તો મહિલાની ટીમને અમે લીગના ધોરણે પણ આ ટુર્નામેન્ટમાં સમાવેશ કરીશું. આ ટુર્નામેન્ટ ક્રિકેટના ઇન્ટરનેશનલ લેવલના જે કોઈ નિયમો છે એ નિયમો મુજબ રમાશે. આ ટુર્નામેન્ટ ટ્વેન્ટી ટ્વેન્ટી ઓવરની રહેશે અને ત્રીસ તારીખ સુધી અમે એકત્રીસમી આનો ડ્રો પાડશું અને ત્રીસ તારીખ સુધી જે કોઈ ટીમોને ભાગ લેવો હશે એ અહીંયા લેશે. આ ટુર્નામેન્ટની અંદર અત્યાર સુધીમાં અમને લગભગ ત્રીસેક ટીમની ઇન્ક્વાયરી આવી ગયેલ છે, એટલે ઓછામાં ઓછી લગભગ ત્રીસેક ટીમનો આમાં ટુર્નામેન્ટની અંદર સમાવેશ થશે. આ ટુર્નામેન્ટ અમે સોમથી શુક્ર, અરે સોમને મંગળ બે દિવસ અમે નહીં રમાડીએ, બાકી બુધ, ગુરુ, શુક્ર, શનિ અને રવિ આ રોજની બે મેચ રમાય એ રીતે આ ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે. આ ટુર્નામેન્ટની અંદર જામનગરના પ્રતિભાશાળી ક્રિકેટરો ઊભા થાય, તેમને મેચની પ્રેક્ટિસ મળે અને સારા ખેલાડીઓને આ મેચ શું છે, ક્રિકેટની અંદર ટ્વેન્ટી ટ્વેન્ટીની અંદર કેવી રીતે તૈયાર થયો એ બાબતનું વધારે પડતું એને જ્ઞાન મળે, એના માટેનો અમારો આ પ્રયાસ છે. અને આ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે અમે અલગ અલગ કેટેગરીની અંદર ટીમો બનાવેલી છે કે જેઓ આ ટુર્નામેન્ટ ઉપર ધ્યાન રાખશે. ઉપરાંત અમારે મીડિયા કર્મીઓ, પ્રેસ કર્મીઓનો પણ આમાં અમને ખૂબ જ સહકાર છે અને તેઓ પણ આ અમારી ટુર્નામેન્ટ સાથે, આ ડિસ્ટ્રિક્ટની સાથે જોડાયેલા રહેશે અને તેઓ પણ અમને ખૂબ જ મદદરૂપ છે. તે બદલ હું તેઓનો પણ ખૂબ આભાર માનું છું. અને આ ટુર્નામેન્ટને પૂર્ણ કરવા માટે આપણા જામનગરના રહેવાસીઓ પણ એમાં મદદરૂપ થશે અને પ્લેયરોને એ પ્રોત્સાહન આપશે તેવી મારી અપીલ છે. Thank you.
ક્યારથી શરૂ થશે આ ટુર્નામેન્ટ?
આ ટુર્નામેન્ટ પહેલી ફેબ્રુઆરીથી અમે શરૂ કરવા જઈ રહ્યા છીએ અને દરેક મેચ છે ઇન્ટરનેશનલ નિયમ મુજબ જ આ ટુર્નામેન્ટ રમાશે. આ ટુર્નામેન્ટ લાલ દડાથી રમાશે અને ક્રિકેટનો ઓરિજિનલ જે ડ્રેસ છે, વ્હાઇટ ડ્રેસ, એ વ્હાઇટ ડ્રેસ જ પણ પહેરવાનો રહેશે, એટલે આ ક્રિકેટની ગરિમા જળવાઈ રહી.